Ahmedabadની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ રોષ. મણિનગરમાં સિંધી સમાજ અને સ્થાનિકોની રેલી. લોકો હાથ પર બ્લેક પટ્ટી બાંધી વિશાળ રેલીમાં જોડાયા. શાંતિપૂર્ણ માહોલમાં રેલીનું આયોજન કરાયું. રેલીમાં હજારથી વધુ લોકો જોડાયા. રોષે ભરાયેલા લોકોની સખત કાર્યવાહીની માંગ. આજ અંગે વિગત આપશે સંવાદદાતા મોનિકા રાજપૂત, લાઈવ જોડાઈ ચૂક્યા છે. મોનિકા, એક તરફ વિદ્યાર્થીની હત્યા, બીજી તરફ સમાજ દ્વારા વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, શું વિગતો?
બિલકુલ તે ખુશાલી, જે પ્રમાણે વાત કરવામાં આવે તો સેવન્થ સ્કૂલમાં જે વિદ્યાર્થીની હત્યા થઈ છે, હવે તેને ન્યાય મળે તેને લઈને જે સિંધી સમાજ છે અને સાથે જે વિદ્યાર્થીના જે પરિવારજનો સહિતના જે લોકો જે છે તે લોકોને ન્યાય મળે તેને લઈને માંગણી કરવામાં આવી રહી છે. અને હાલ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે મોટી સંખ્યામાં જે લોકો જે છે આ રેલીમાં જોડાયા છે. સાથે જે મણિનગર જેવા વિસ્તારો જે આજે બંધ પણ રાખવામાં આવ્યું હતું, ત્યારે જ હવે વિદ્યાર્થીને ન્યાય મળે તેની માંગ કરવામાં આવી રહી છે. અને હાલ આપણી સાથે લોકો છે, એમની સાથે વાત કરીશું. આજે વિરોધ કરવામાં આવી રહ્યો છે અને ન્યાયની માંગણી કરવામાં આવી રહી છે, શું કહેશો?
हमको न्याय चाहिए और कुछ नहीं चाहिए। बच्चे के हाथ काटो, कुछ भी करो, हमारे बच्चे को न्याय
न्याय चाहिए, न्याय चाहिए हमको, और कुछ भी नहीं करो। सेवन डे स्कूल का न्याय चाहिए हमको, उसको बंद कराओ, बंद कराओ।
બિલકુલ ન્યાયની માંગણી કરવામાં આવી રહી છે.
हमें सिर्फ न्याय चाहिए और कुछ नहीं चाहिए।
न्याय चाहिए, न्याय चाहिए सब, और कुछ नहीं चाहिए।
हमारे नहीं, हमको न्याय चाहिए और कुछ नहीं चाहिए। न्याय।
આજે જે પ્રમાણે પોલીસ દ્વારા પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે ને આજે આપ બધા લોકો જોડાયા છે,
કોઈ એક્શન લેવામાં આવતું નથી. હજી સુધી તો કઈ દેખાતું નથી. હજી સુધી કઈ દેખાતું નથી, કોઈ એક્શન લેવામાં આવ્યું નથી.
બિલકુલથી બીજા પણ જે છે એમની સાથે વાત કરીશું. ન્યાયની માંગણી કરવામાં આવી રહી છે, શું કહેશો?
છ લડકાએ ભેગા થઈને એકને માર્યો છે ને એકના બદલે છ જોઈએ જ, છ એ છ ને એના પેરેન્ટ સાથે. બસ એ જ અમારો ન્યાય છે.
લડકે કે બદલે લડકા. બિલકુલથી ખુશાલી, જે પ્રમાણે હું દ્રશ્યો આપને બતાવવા માંગીશ કે આ મણિનગર વિસ્તારના દ્રશ્યો છે અને મોટી સંખ્યામાં જે સિંધી સમાજના જે આગેવાનો છે સહિતના જે લોકો જે છે આ રેલીમાં તે લોકો જોડાયા છે. મહિલાઓ જે છે તે લોકો પણ આ જોડાયા છે. ફક્ત ને ફક્ત લોકોની હવે એક જ માંગણી રહી છે કે હવે આ જે વિદ્યાર્થીની જ્યારે હત્યા થઈ છે તો તેને ન્યાય મળવું જોઈએ અને તેને લઈને જ આજે મણિનગર રેલવે સ્ટેશનથી લઈને જય હિન્દ ચાર રસ્તા હોય કે કૃષ્ણબાગ સુધી આ રેલી જે છે કાઢવામાં આવી છે અને જે વિદ્યાર્થી જે છે તેને ન્યાય મળે તેવી માંગ જે છે કરવામાં આવી રહી છે.
ચોક્કસથી મોનિકા, હજારથી વધુ લોકો રેલીમાં જોડાયા હોય તેવું પણ લાગી રહ્યું છે અને સાથે જ તેમના શબ્દોમાં ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. એક બાળકનું મોત થઈ ચૂક્યું છે. સાથે એ પણ જાણવા માંગીશું કે સિંધી સમાજ દ્વારા આજે બંધનું એલાન આપવામાં આવ્યું હતું ને ઘણી ખરી દુકાનો પણ બંધ રહી હતી ને તેની સાથે જ આ રેલીનું આયોજન પણ કરાયું છે. મોનિકા.
બિલકુલ ખુશાલી, જે પ્રમાણે વાત કરવામાં આવે તો જ્યારે વિદ્યાર્થીની હત્યા થઈ હતી અને ગઈકાલથી જ જે સ્કૂલ પાસે જે વિરોધ કરવામાં આવી રહ્યો હતો અને આજે સવારથી પણ જે વાલીઓ હોય કે જે સિંધી સમાજના આગેવાન છે તે લોકો જે છે આજે હવે રસ્તા ઉપર ઉતર્યા છે. હું દુકાનોના પણ આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે જે દુકાનો જે છે તે પણ આજે બંધ રાખવામાં આવી છે. સાથે જ મણિનગર, ઈશનપુર, કાંકરિયા જેવા વિસ્તારો જે છે ત્યાં દુકાન હોય કે સ્કૂલ હોય, તમામ જગ્યા બંધનો એલાન કરવામાં આવ્યું હતું. અને હવે જે સિંધી સમાજના લોકો જે છે, જે વિદ્યાર્થીને ન્યાય મળે, સાથે જ જેને હત્યા કરી છે તેને કડકમાં કડક સજા થાય તેવી માંગની સાથે મોટી સંખ્યામાં મણિનગર આ વિસ્તારમાં જે સિંધી સમાજના લોકો જે છે વિરોધ કરી રહ્યા છે.
જી, આભાર મોનિકા સમગ્ર માહિતી આપવા બદલ.